સ્વદેશી ટેકનોલોજીના આધારે આખરે આ ટેન્કરને એકદમ સફળતાપૂર્વક નીચે ઉતારી દેવામાં આવ્યું છે. વડોદરામાં ગંભીરા બ્રિજનો એક અકસ્માત થયો હતો અને એમાં બાવીસ લોકોના મોત થયા હતા. પરંતુ એ ઘટનાની અંદર એક વાત તમને બધાને યાદ હશે કે એક ટેન્કર એવું હતું કે જે બ્રિજના છેડા પર લટકી ગયું હતું અને એનો અડધો ભાગ છે એ બ્રિજના એક તૂટેલા ભાગ સાથે, મતલબમાં એક અડધો ભાગ નીચે અને અડધો ભાગ ઉપર, એવી રીતના ટેન્કર લટકી ગયું હતું. અને ઘણા દિવસોથી એવી ચર્ચા ચાલતી હતી કે આ ટેન્કર ઉતરશે કેવી રીતે. ઘણા બધા એવું માનતા હતા કે આપણા દેશમાં કોઈ એવી સ્વદેશી ટેકનોલોજી નથી કે આવા તૂટેલા બ્રિજ ઉપરથી ટેન્કરને નીચે ઉતારી શકાય. પરંતુ સત્તાવીસ દિવસ પછી આનો ઉકેલ આવી ગયો છે અને આપણા ગુજરાતની જ સ્વદેશી ટેકનોલોજીના આધારે આખરે આ ટેન્કરને એકદમ સફળતાપૂર્વક નીચે ઉતારી દેવામાં આવ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જ્યારે એક ટેન્કર નીચે પડતા, નદીમાં નીચે પડતા બચી ગયું અને એનો જે ડ્રાઈવર હતો એણે એ વખતે હોશિયારી વાપરી અને ટ્રકને બ્રેક મારી અને પોતે અડધા ભાગમાં જ્યાં હતું ત્યાંથી એ ઉતરીને સહી સલામત બહાર નીકળી ગયો હતો. પરંતુ ટેન્કર હતું એ લટકી રહ્યું હતું અને એના ઉતારવા માટે ઘણા સમયથી ચર્ચા ચાલતી હતી અને સરકારના અધિકારીઓ પણ આના વિશે ચિંતામાં હતા. પરંતુ એ વખતે કોઈ એને એવો આઈડિયા નહીં હતો કે આને ઉતારશું કેવી રીતે. પરંતુ પોરબંદરની અંદર વિશ્વકર્મા કંપની કરીને એક કંપની છે, એના કેતન ગજ્જર અને એમની જે ટીમ છે એ આગળ આવી અને એમણે આ બીડું ઝડપ્યું કે આ ટેન્કરને સ્વદેશી, એટલે જે ભારતમાં જે ટેકનોલોજી બની છે એનાથી ઉતારવામાં આવશે. જે એક્સપર્ટ એન્જિનિયર્સ છે એ અને સિત્તેર લોકોની આખી એક ટીમે જહેમત ઉઠાવી અને આ જે ટેન્કર છે એને નીચે ઉતારવામાં આવ્યું. હવે આને ઉતારવામાં આવ્યું કેવી રીતે? તો આ જે ટ્રકનો જે અડધો ભાગ નમી ગયો હતો એની નીચે બે એર બલૂનના બે એર બલૂનની બેગ હતી, એને એ ટ્રકના જે ટાયર હતા એની નીચેના ભાગે એ આ એર બલૂનને મૂકવામાં આવ્યા અને એર બલૂનમાં ધીમે ધીમે કરીને પેટ્રોલ ગેસ ભરવામાં આવ્યો અને જેમ જેમ ગેસ ભરાતો ગયો એમ જેમ આ જે ટેન્કર હતું એ ધીમે ધીમે ઊંચું આવ્યું અને એ રીતે એને ટેન્કરને જે બ્રિજનો જે ઓકે ભાગ હતો, જે જ્યાં પ્રોબ્લેમ નહીં હતો, ત્યાં ધીમે ધીમે કરી અને એ ટેન્કરને ત્યાં સમતલ ભાગમાં લાવવામાં આવ્યું અને ટેન્કરને પકડી રાખવા માટે સ્ટ્રેઇન જેકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એટલે દોરડાથી ને એવી રીતના વ્યવસ્થિત રીતના ટ્રેન જે ટેન્કર હતું એને બાંધી રાખવામાં આવ્યું હતું અને એક ક્રેનનો પણ ઉપયોગ થયો હતો. એટલે ટોટલ જે આખા ઓપરેશન છે એમાં એરલિફ્ટિંગ, રોલર બેગ, બે મોટા ક્રેન અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એટલે જે ક્રેનનો ઉપયોગ હતો એના ઊંચા પોલની સાથે નવસો મીટર કેબલ લગાડવામાં આવ્યો હતો અને ટેન્કરને કેબલ સાથે બાંધી અને ખેંચવામાં આવ્યું અને એ રીતે લાંબા એ રીતના ટેન્કરને લાવવામાં આવ્યું અને લાંબા ક્રેનની મદદથી ટેન્કરને બ્રિજના બીજા છેડે સુરક્ષિત લાવવામાં આવ્યું. હવે ઘણા બધા લોકોએ એવો સવાલ ઊભો કર્યો કે ભાઈ, આ ટ્રકને બહાર કાઢવા માટે આટલી બધી મથામણ, આટલી બધી ટેકનોલોજી, આટલો બધો ખર્ચ કરવાની શું જરૂર હતી? ટ્રકને નદીમાં પધરાવી દેવાની હતી અને ટોટલ લોસમાં મોકલી દેવાની હતી, અથવા ટ્રકનો ઇન્સ્યોરન્સ હતો તો એને ઇન્સ્યોરન્સ પડી જતો. એમાં આટલી બધી મહેનત, આટલા બધા એન્જિનિયરો, આટલા બધા દિવસથી જહેમત ઉઠાવવાની. પરંતુ આની અંદર જે વાત જાણવા મળી છે એ મુજબ કેતન ગજ્જર, જે વિશ્વકર્માના માલિક છે, એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું છે કે આ આખું જે એમણે ઓપરેશન પાર પાડ્યું એમાં એમણે કોઈ ખર્ચ લીધો નથી, આ એમણે ટોટલ ફ્રીમાં કર્યું છે. બીજી એક દલીલ એ પણ કરવામાં આવી રહી છે કે આ ટેન્કરને ઉતારવા પાછળનું મેઇન કારણ એ હતું કે આ ટેન્કરની અંદર કેમિકલ હતું. એટલે જો આ ટેન્કરને નદીમાં પધરાવી દેવામાં આવતે, એને ફેંકી દેવામાં આવતે, તો નદીની અંદર કેમિકલનું પાણી અને કેમિકલ મિક્સ થતે અને એ લોકો માટે એક મોટું જોખમ ઊભું થતે. જોકે સૌથી મહત્ત્વની વાત એ છે કે આપણી પાસે આવી એક ટેકનોલોજી છે એવી તો આપણને ખબર પડી કે કાલે ઉઠીને કોઈક એવી ઘટના બને ને કંઈક વસ્તુ ઉતારવી હોય તો કમસે કમ આપણે સક્ષમ છીએ એવી આપણને ખબર પડી, એટલે એ ટેકનોલોજીનો ઉપયોગ થયો એ બહુ સારી વાત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.